પાદરાના દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકોને સાધન સહાય વિતરણ આઈઓસીએલ કંપનીના સહયોગથી તેમજ વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને ઓર્ડર વિતરણ, ગંગા સ્વરૂપા લાભાર્થી બહેનોને હુકમ વિતરણ અને રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાના લાભાર્થીઓને હુકમ વિતરણ કાર્યક્રમ યોજાયો. પાદરામાં દિવ્યાંગ જરૂરિયાતમંદ લોકોને સાધન સહાય માટે નોંધણી કેમ્પ રાખવામાં આવ્યો હતો. જે દિવ્યાંગજનોએ નોંધણી કરવી હતી તેઓ માટે આજે પ્રમુખ સ્વામી મહારાજ ટાઉન હોલ ખાતે સાધન સહાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દિવ્યાંગ ભાઈઓ અને બહેનો પોતાના પગ પર ઊભા થઈ શકે અને સ્વમાનભેર જીવન જીવી શકે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવકુમાર સોની, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, જિલ્લા તેમજ તાલુકા ભાજપા હોદ્દેદારો, ચૂંટાયેલા પાક સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આવેલા મહેમાનોનું શબ્દો તેમજ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને ઓર્ડર વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે ગંગા સ્વરૂપા બહેનોને હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાના લાભાર્થીઓને હુકમ વિતરણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યા હતા.
આજ રોજ પાદરા નગર ખાતે પાદરા તાલુકા અને નગરના જે લાભાર્થીઓ હતા, જે અમારી કેન્દ્રની સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે અનેક ઘણી કલ્યાણકારી યોજનાઓ છે, એના યોજનાના ભાગ સ્વરૂપે આજે વાલી દીકરી યોજના, વૃદ્ધ પેન્શન યોજના, ગંગા સ્વરૂપા બહેનો, આ ત્રણેય યોજનાઓના લાભાર્થીઓને આજે અહીંયાથી હુકમો આપવામાં આવ્યા છે. અને સાથે સાથે આ નગરના અને તાલુકાના જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એના માટે આઈયુસીએલ દ્વારા એમના સીએસઆર ફંડમાંથી જે પ્રકારની એમની જરૂરિયાત હતી એવા દિવ્યાંગ ભાઈઓ બહેનોને અહીંયાથી સાધનો આપવામાં આવ્યા છે. આ એક ખૂબ સેવાની ભાવના થકી અહીંના અમારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અહીંના તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ સંગઠનના અને ચૂંટાયેલા હોદ્દેદારો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આજે આ પાદરા તાલુકા અને પાદરા નગરના જે લાભાર્થીઓ છે એમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આ સરકારની આવી કલ્યાણકારી યોજનાઓનો આજે અમને લાભ મળી રહ્યો છે.
જન જનની સેવા કરવાના નિર્ધાર સાથે મારી ભારત સરકાર, શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર અને ગુજરાત સરકાર, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકાર એ કામ કરી રહી છે. તેના અંતર્ગત આજ રોજ પાદરા ટાઉન હોલ ખાતે વાલી દીકરી યોજનાના 100થી વધુ હુકમ, ગંગા સ્વરૂપા બહેનોના 200થી વધુ હુકમ, વૃદ્ધ નિરાધાર યોજનાના હુકમો આજરોજ વિતરણ કરવામાં આવેલા હતા. સાથે પાદરા તાલુકાના દિવ્યાંગજનો કે જેને આઈઓસીએલ કંપનીના સીએસઆર ફંડના સહયોગથી 316 જેટલા સાધનો કે જે માતબર 18 લાખ રૂપિયાની કિંમતના થાય છે, તેની આજરોજ વિતરણ કરવામાં આવેલું છે. અને આ કાર્યક્રમ થકી અમે નાગરિકો, જરૂરિયાતમંદ નાગરિકો, દિવ્યાંગ નાગરિકો કે એ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને તેમની જરૂરિયાત મુજબ હર હંમેશ અમે સૌ કાર્યકર્તા કામ કરતા રહીશું.